જે રીતે ગુજરાતમાં ખેડૂતો ઉપર અવારનવાર મુશ્કેલીઓ પડતા જોવા મળી રહી છે, ત્યારે હમણાં જે રીતે કમોસમી વરસાદ પડ્યો ને તેને લઈને જે ખેડૂતોના જે પાક છે તે સંપૂર્ણપણે નાશ પામ્યા હતા, ત્યારે તેને લઈને આમ આદમી પાર્ટી ખેડૂતોના વહારે આવી હતી અને ખેડૂતોના પ્રશ્નોને લઈને તેઓએ સરકારની સામે આકરા પ્રહાર પણ કર્યા હતા. ત્યારે આજે ફરી એક વખત આમ આદમી પાર્ટીના brijraj solanki ખેડૂતોના વહારે આવી ગયા છે અને તેઓએ ખેડૂતોના ખેતરમાં જઈને તેઓની વ્યથા સાંભળી છે અને ભારતીય જનતા પાર્ટીના સામે 5 માંગો મૂકી છે અને કહ્યું છે કે આ 5 માંગ ખેડૂતોની પૂરી કરવામાં આવે નહીતર આમ આદમી પાર્ટી હવે આંદોલન કરશે. ત્યારે તેઓએ કૃષિ મંત્રી jitu vaghani અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ jagdish vishwakarmaને પણ આડે હાથ લીધા છે અને તેઓના સામે પણ સવાલો ઉઠાવ્યા છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. જે રીતે હમણાં આપણે જોઈ રહ્યા છે કે ખેડૂતો ઉપર અવારનવાર મુશ્કેલી પડી રહી છે, ક્યારેક કરદો લઈને તેમના ઉપર મુશ્કેલી જોવા મળે છે તો ક્યારેક કમોસમી વરસાદ તેમના પાકોને નાશ કરી દે છે અને તેને લઈને હવે તેઓના માથે દેવા વધી ગયા છે, જેને લઈને હમણાં જ 3 ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે. ત્યારે હવે ફરી એક વખત આમ આદમી પાર્ટીના brijraj solanki ખેડૂતોના હકને લઈને સામે આવ્યા છે અને તેઓએ ખેડૂતોના ખેતરમાં જઈને તેઓને મદદ પણ કરી છે અને ત્યાંથી જ તેઓએ હુંકાર ભરી છે અને સરકારની સામે આકરા પ્રહારો કર્યા છે અને જે jagdish vishwakarma છે તેમને ઉપર પણ આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે તમે માત્ર ફોટો પડાવો છો પરંતુ કોઈ કામગીરી કરી નથી રહ્યા, તમારા ફોટા ખૂબ જ સારા આવ્યા છે, પરંતુ હવે તેમના હક માટે તેઓને જેટલું પણ વળતર આપવું જોઈએ તે આપવામાં આવે. તેમજ તેઓએ કૃષિ મંત્રી jitu vaghani ઉપર પણ સવાલો ઉઠાવ્યા છે. ત્યારે શું કહ્યું છે, શું આકરા પ્રહારો કર્યા છે, આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
અને જે મારી મુખ્ય 5 માંગણીઓ છે કે તાત્કાલિક ધોરણે સંપૂર્ણ ખેડૂતોનું દેવું માફ થાય, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચે, એમએસપી કાયદો બને, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિઓ બનાવવામાં આવે, જે નિર્દોષ ખેડૂતો ઉપર 307 જેવી કલમો લગાડવામાં આવી છે કેસ પાછા ખેંચવામાં આવે, આ તમામ લોકોને જલ્દીમાં જલ્દી છોડવામાં આવે, એ માંગણીઓ સાથે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચવાની છે. અને આ ભ્રષ્ટ અને તાનાશાહ સરકાર જે રીતના ખેડૂતોની સાથે અન્યાય અને અત્યાચાર કરી રહી છે એનો પડદો ફાશ કરવાની છે. ત્યારે હું આ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા વિશ્વકર્મા સાહેબને કહેવા માંગીશ કે અમે તમારા વિડીયો જોયા, ફોટોઝ જોયા, ખૂબ સરસ આવ્યા છે, તો તાત્કાલિક ધોરણે હવે નાટકો બંધ કરીને આ ખેડૂતોને યોગ્ય સહાય આપવામાં આવે. આ ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીને હું કહેવા માંગીશ કે ખેડૂતોની પીડા અને વેદના ખાલી ફોટો અને વિડીયોમાં નહીં, પરંતુ જે રીતના આપ જોઈ શકો છો કે 50 કરતા પણ વધારે અમારી ટીમના લોકો આ ખેડૂત પરિવારની સાથે ઊભા છે અને ખાલી વિડીયો અને ફોટો નહીં, પરંતુ ખરેખર ભરા ખર તડકામાં, તાપમાં અમે લોકો આ કપાસ ઉપાડી રહ્યા છીએ, ત્યારે આ સાચું કામ છે. ખાલી ફોટો પડાવવાથી, નિવેદનો કરવાથી ખેડૂતોનું ભલું નથી થવાનું. જે રીતના ઉદ્યોગપતિઓના દેવા માફ કરવામાં આવ્યા, એ જ રીતના આ ગરીબ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. 2014માં આ ગરીબ ખેડૂતોનું દેવું 55,000 કરોડ રૂપિયા હતું અને આજે જ્યારે 10 વર્ષ પછી આપણે જોઈએ છીએ તો આ જ ગરીબ ખેડૂતોનું દેવું 1,51,000 કરોડ કરતા પણ વધારે વધી ગયું છે. દિવસે ને દિવસે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ગુજરાતની અંદર તાજેતરમાં હમણાં 2 ખેડૂતો આ કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે આત્મહત્યા કરી છે. જરા વિચારો કે આ ખેડૂતોની શું હાલત છે. ના કપાસની અંદર પણ કપાસ ઉગી જાય છે. ખૂબ જ ખરાબ સ્થિતિ આ ખેડૂતોની છે. પૂરતા ભાવ નથી મળતા માર્કેટિંગ યાર્ડમાં, કડદા થઈ રહ્યા છે ખેડૂતો સાથે. અને મેં જેમ કીધું એમ કે દિવસે ને દિવસે આ ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે. આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે કે આ ખેડૂત ક્યારેય દેવામાંથી બહાર ન આવવો જોઈએ, આ દિવસે ને દિવસે દેવાદાર બનતો જવો જોઈએ. ત્યારે હું આપને કહેવા માંગુ છું કે સમગ્ર ભારત દેશની અંદર દર 1 કલાકે એક ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે. ત્યારે ભ્રષ્ટ ભાજપના નેતાઓને હું કહેવા માંગુ છું કે હવે તાઇફાઓ બંધ કરો, ભાષણબાજીઓ બંધ કરો, ફોટા અને વિડીયોના જે નાટકો કરી રહ્યા છો, સર્વેના નાટકો કરી રહ્યા છો એ બંધ કરો. તાત્કાલિક ધોરણે ખેડૂતોનું દેવું સંપૂર્ણ રીતના માફ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે હેક્ટર દીઠ 50,000 રૂપિયાનું જે વળતર છે એ આપવામાં આવે. પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર, ભગવત માનની સરકાર હેક્ટર દીઠ 50,000 રૂપિયાનું વળતર આપે છે. ત્યારે આ ગરીબ ખેડૂતે એક વીઘામાં 17,000થી 18,000નો ખર્ચ કર્યો છે, ત્યારે પ્રોપર અને યોગ્ય વળતર આપવામાં આવે. આ જ માંગણીઓ સાથે હું સરકારને ફરીવાર વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે એક મહિનાની અંદર આ તમામ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાયની વાત કરવામાં આવે, યોગ્ય વળતર આપવામાં આવે અને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
તો આ હતા brijraj solanki. તેઓએ કહ્યું છે કે જે રીતે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, એક તરફ મોટા મોટા જે વ્યવસાયવાળા છે, વેપારીઓ છે, તેઓના દેવા માફ કરી દેવામાં આવે છે, પરંતુ જ્યારે ખેડૂતોની વારી આવે છે ત્યારે સરકાર આંખ અને કાન બંધ કરીને બેસી જાય છે અને માત્ર ફોટો પડાવવા માટે જ આવે છે. અને જે રીતે હમણાં jagdish vishwakarmaએ પણ સોશિયલ મીડિયા ઉપર ફોટા પાડીને મૂક્યા હતા, પરંતુ આગળ કોઈ કામગીરી કરી નથી, માત્ર સર્વેના નાટકો કરવામાં આવ્યા છે, જેને લઈને brijraj solanki તેમની ઉપર પણ ભડક્યા હતા અને કહ્યું કે જે રીતે તમે ફોટો સેશન કરાવો છો એ રીતે હવે તમે કામગીરી પણ બતાવો. ક્યાં સુધી આ ખેડૂતો આ જ રીતે જીવતા રહેશે? જે રીતે 3 ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે તેને લઈને હવે આમ આદમી પાર્ટી ચૂપ બેસશે નહીં. ખેડૂતોનો હક જ્યાં સુધી તેમને મળશે નહીં ત્યાં સુધી આમ આદમી પાર્ટી લડતી રહેશે. ત્યારે તેઓની માંગ છે કે તેઓનું વળતર જે આપવાનું છે, જેટલું પણ નુકસાન થયું છે તે આપી દેવામાં આવે અને જે રીતે તેમની સાથે કરદો કરવામાં આવે છે તે કરદો પણ બંધ કરવામાં આવે. ત્યારે આપનું brijraj solanki દ્વારા જે ખેડૂતોના હકને લઈને વાત કરવામાં આવી છે તે અંગે શું કહેવું છે ને જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માત્ર ફોટો સેશન કરે છે ને મોટી મોટી જાહેરાતો કરે છે ને બણગા ફૂંકે છે તેને લઈને શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.